જોયું વાલા મિત્રો, આ દશા માતાની મૂર્તિની હાલત. મિત્રો, જ્યારે દશા માતાના વ્રત આવે છે ને ત્યારે કેટલા હરખભેર દશા માતાની મૂર્તિ લેવા બજારમાં જઈએ છીએ, કોઈ સારી દુકાને જઈએ છીએ અને મૂર્તિ લઈને દશા માતાની મૂર્તિની સ્થાપના ઘરે કરીએ છીએ મિત્રો. અને દસ દિવસ માતાની આરતી કરીએ છીએ, માતાની ધૂપ દીવા અગરબત્તી કરીએ છીએ, માતાના ઉપવાસ કરીએ છીએ અને માતાને પ્રેમથી થાળ ધરાવીએ છીએ મિત્રો. અને દસમા દિવસે માતાને વરામણા કરવા જઈએ છીએ મિત્રો. પણ મિત્રો, તમે જાણતા નથી, જે પાણીમાં દશા માતાની મૂર્તિ તમે વડાવો છો ને મિત્રો, એ પાણી તો જુઓ. આ પાણી જે માણસ નથી પીતું, જે માણસ આ પાણીથી નાતું નથી, અને જે આ પાણી ઢોર પશુઓ જેના મૂત્ર ચાળા હોય છે, એ પાણીમાં દશા માતાની મૂર્તિ પધરાવી પાપમાં શા માટે પડો છો મિત્રો? ખરાબ પાણીમાં દશા માતાની મૂર્તિ પધરાવો છો ને મિત્રો, દશા માતાનું અપમાન થાય છે મિત્રો. જેના બેસણા દસ દસ દિવસ કરીએ છીએ ને, એ માતાનું કોઈ નિરાધાર નથી, એ કોઈ પાણી ચોખ્ખું નથી. ખરાબ પાણીમાં દશા માતાની મૂર્તિ પધરાવો છો મિત્રો, આ દશા માતાનું અપમાન છે મિત્રો. જો તમારે દશા માતાના વ્રત કરવા હોય ને તો મિત્રો, દશા માતાનો ફોટો લાવો અને દશા માતાના ફોટાને સ્થાપના કરો, તેની દસ દિવસ આરતી અગરબત્તી ધૂપ ધુમાડા કરો, પણ કોઈ દિવસ આવી મૂર્તિ ના લાવશો મિત્રો. અને મૂર્તિ લાવો તો વહેતા નદીના પાણી હોય ને એમાં પધરાવો, આવા કોઈ તળાવ, ગામના તળાવમાં ના પધરાવશો મિત્રો. ગામનું તળાવમાં પાણી જે હોય ને તો તમને ખબર હોય છે કેવું પાણી હોય છે મિત્રો. મિત્રો, મારું માનો તો દશા માતાના વ્રત કરો ને તો ફોટાની સ્થાપના કરો, જેથી કરીને દશા માતાનું વ્રત પૂરું થાય ને તો ફોટો કોઈ ઘરની દિવાલથી લગાવવા થાય ને સાંજ સવારે અગરબત્તી તો થાય મિત્રો. તો મિત્રો, કોઈ દશા માતાનું તમે વ્રત કરતા હોય ને તો ફોટાની સ્થાપના કરો, જેથી કરીને દશા માતાનું વ્રત પતી જાય ને એ ફોટાને ઘરની દિવાલે લગાવો તો સાંજ સવારે અગરબત્તી થાય. મિત્રો, ખોટું લાગે તો માફ કરજો, પણ આ સાચું છે મિત્રો. દશા માતાની મૂર્તિની હાલત તો જુઓ, જેના દસ દસ દિવસ પૂજા કરી એ મૂર્તિની હાલત તો જુઓ મિત્રો. આવા ગંદા પાણીમાં, આવા ગામના તળાવમાં પધરાવો છો તો દશા માતાનું અપમાન નથી તો શું છે મિત્રો? દશામાં દશા કોઈની સુધારે તો દશામાં દશા કોઈની ખરાબ કરે. જય દશામાં. ખોટું લાગ્યું હોય તો માફ કરજો મિત્રો.